પલસાણા ગામે પત્નીને ચઢામણી કરી હોવાનો શક રાખી પુત્રએ માતાને માર મારતા ફરિયાદ. પારડીના પલસાણા ગામે પત્નીને ચઢામણી કરી હોવાના વહેમ રાખી પુત્રએ માતાને માર મારતા પારડી પોલીસ મથકે મોટા ભાઈએ નાના ભાઈ વિરુદ્ધ ફરિયાદ નોંધાવી હતી. પારડી તાલુકાના પલસાણા ગામે રાવરા ફળિયા ખાતે રહેતા રીતેશ નરેશભાઈ નાયકાની પત્ની પિયરે જતી રહી હતી, જેનો શક વહેમ પોતાની માતા રંજનબેન નરેશભાઈ નાયકા ઉપર રાખી ચઢામણી કરી હોવાનો શક રાખી ગતરોજ રાત્રિના લોખંડનો સળિયો લઈ આવી બોલાચાલી કરી માતાને માર માર્યો હતો અને તેમણે મારી પત્નીને ચઢામણી કરી તેના પિયરે મોકલી આપી કહી માતાને લોખંડનો સળિયો અને લાતો મારતા મોટા ભાઈ જીતેન્દ્ર નરેશ નાયકા અને તેના પત્ની દોડી આવી માતાને બચાવી હતી. જ્યારે નાનો પુત્ર રીતેશ નાયકાએ હવે પછી ચઢામણી કરશો તો જાનથી મારી નાખવાની ધમકી આપી ભાગી ગયો હતો. માતા રંજનબેનના હાથના ભાગે ઈજા પહોંચતા 108 એમ્બ્યુલન્સ મારફતે પારડી સરકારી હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવી હતી, જ્યાંથી વધુ સારવાર માટે વલસાડ સિવિલ હોસ્પિટલમાં ખસેડાતા ફરજ પરના તબીબે જમણા હાથમાં ફ્રેક્ચર હોવાનું જણાવ્યું હતું. સમગ્ર ઘટના અંગે પારડી પોલીસ મથકે જીતેન્દ્ર નરેશભાઈ નાયકાએ નાના ભાઈ રીતેશ નરેશભાઈ નાયકા વિરુદ્ધ ફરિયાદ નોંધાવી હતી. આપણી Sankalp News ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.